ફાઇનલી ગાઈસ, વિડીયો વાળ કપાય છે અત્યારે ને આમ જો જીવ અદ્ધર થઈ ગયા છે કે વાળ કટ થાય છે મારા. આમ તો કેટલા બધા કટ થઈ ગયા. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું લુક ચેન્જ થઈ ગયું છે. Hair cut કરતો હતો ને તો જીવની બહુ યાદ આવતી હતી યાર. ગુડ મોર્નિંગ, જય Dwarkadhish, welcome back to my YouTube channel. I hope તમે મજામાં હશો, હું પણ મજામાં છું. સવારના વાગી ચૂક્યા છે 10:30 જેવું થવા આવ્યું હશે I think કદાચ. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ કોલેજે. પહેલાં તો મહાદેવના મંદિર દર્શન કરવા જવાનું છે, પછી જવાનું છે કોલેજે. અને હા, તમારો ભાઈ આજ ફાઇનલી વાળ કપાવવાનો છે. બહુ ઝાઝા ટાઈમ પછી વિચાર આવે છે. આજે જોઈએ છીએ શું થાય છે. આજે વિચારું છું, એક અપોઇન્ટમેન્ટ લીધેલી છે વાળ કપાવવા માટેની, હવે ત્યાં જવાનું છે, બપોર પછી જવાનું છે. અત્યારે તો પહેલાં આપણે કોલેજે થોડુંક કામ છે, ખતમ કરવાનું છે. પહેલાં જઈએ મહાદેવના દર્શન કરવા માટે. અને તમને કાલનો Vlog કેવો લાગ્યો છે ફટાફટથી કોમેન્ટ કરી દેજો. અને ચલો, બસ તમારા સપોર્ટની જરૂર છે, સપોર્ટ કરતા રહેજો. બસ બીજું વધારે નહીં કહેતો કાંઈ, કારણ કે અત્યારે તમે જોઈ શકો છો પાણી છે ને બધું અહીંયા ભરાઈ ગયું છે, કાદવ કીચડ જેવું થઈ ગયું છે. એટલે આપણે પહેલાં સૌપ્રથમ જવાના છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો કરીએ છીએ સૌપ્રથમ પહેલાં સવારમાં પોરમાં જ મહાદેવના દર્શન. તો ફાઇનલી ગાઈઝ, અમે છે ને નાસ્તો કર્યો અત્યારે મસ્ત. મેં તો એ નાસ્તો ખતમ કરી નાખ્યો છે. મારા વિપુલભાઈ નાસ્તો કરે છે હજી બટાકા પૌવા અને ભાઈ તરફથી બટાકા પૌવા દવા છે યાર. હા, કાલે અમે બે પ્રમોશન કરવા ગયા હતા, પછી અમે કીધું આજે નાસ્તો કરીએ. સવારના પોરમાં ઉઠીને નાસ્તો કર્યો. અને આજે તમારો ભાઈ ફાઇનલી જવાનો છે વાળ કપાવવા માટે. અમારા વિપુલભાઈ જોડે આવવાનું છે ને આજે તમારા ભાઈનું લુક ચેન્જ થવાનું છે.
આવાજ નહીં સાહેબ,
લુક કેવું થાય, કેવું દેખાય, કેવા વાળ કપાશે મને નથી ખબર. જોઈએ છીએ વ્લોગમાં કન્ટિન્યુઅસલી આજે બન્યા રહેજો. ને આજે તો છે ને આજે ટ્રાન્સફોર્મર થવાનું છે, બધું હમણાં ટ્રાન્સફર થવાનું છે.
પણ મજા આવશે.
આખો વાળ વાળ આમ ચેન્જ થઈ જશે, દાઢી વાડી નીકળી જશે. જોઈએ છે કેવા લુક થાય.
આજે આપણને ઓરિજિનલ જીવ જોવા મળશે આપણને, ઓરિજિનલ
ઓર ચલો મળીએ છીએ.
જે પહેલાનો લુક.
પેલાનો જે લુક હતો ને પાછો જોવા મળવાનો છે. કંઈક ન્યૂ લુક હશે, પેલા લુક નહીં હોય, ન્યૂ લુક હશે.
ઓકે.
ઓકે, તો ચલો મળીએ છીએ. ત્યાં સુધી જવાનું છે આપણે કોલેજે. તો ફાઇનલી મિત્રો, આપણે કોલેજના લેક્ચરો ખતમ કર્યા છે અને આજે જવાનું છે વાળ કપવા માટે તમારા ભાઈને. એટલે વિચાર્યું છે કે ક્યાં જવાનું છે, તો ફાઇનલ છે સોલા ભાગવત જવાનું છે. એ બાજુ એક ભાઈની બહુ મસ્ત સલૂન છે, ત્યાં જવાનું છે. અને ભાઈને કહી દીધું છે કે કેટલા વાગ્યાની અપોઇન્ટમેન્ટ લીધી છે. 6 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે અને અત્યારે વાગ્યા છે 4:30 જેવું, 3:30 જેવું થઈ ગયું, 3:30 4 જેવું. તો આપણે 6 વાગે ત્યાં પહોંચવાનું, 5:30 વાગે અહીંથી નીકળવાના છે. અત્યારે રૂમ ઉપર જવું છું, થોડી વાર માટે ફ્રેશ થઈ જવું, આરામ કરી લઉં અને પછી જવાના છે હેર કટિંગ કરવા માટે. તો હવે ડાયરેક્ટ આપણે મળવાના છે હેર કટિંગની દુકાનમાં જ. વિચારું તો એવું જ છે કે ડાયરેક્ટ તમે હેર સલૂન બતાવું. અને આજે તમારા ભાઈના હેર કટિંગમાં આમ થાય છે ઘડીક કે ના કપાવું, ના કપાવું, ના કપાવું, પછી એમ થાય કે યાર મમ્મીએ કીધું છે વાળ કપાવવાનું તો કપાઈ નાખીએ. બહુ ઝાઝા ટાઈમ પછી કેમ છે કે માથાનો ભાર ઉતરી જાય. તો જોઈએ ચલો શું થાય છે. વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા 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 રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે છે ને વિચાર્યું હતું ને કે hair cut કરાવશું, તો આજે hair cut કરવામાં આવી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં?
બસ મજામાં.
ભાઈને તો બધા ઓળખતા હશો કે ભાઈ તમે શું કે રીલ્સ જોઈએ છે બેનની ને ભાઈની બંનેની. તો ફાઇનલી ભાઈ, આપણે છે ને એક નવું લુક ચેન્જ કરવાનું છે. થોડી વારમાં ભાઈ હવે હેર કટિંગ કરવાનું ચાલુ કરશે, તો મળીએ છીએ થોડીક જ વારમાં.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so.
તો ફાઇનલી મિત્રો, છે ને થોડી વારમાં આપણે હેર કટિંગ થવાના છે. થોડુંક એક્સાઇટમેન્ટ થાય છે, કારણ કે નવો લુક મળવાનો છે. બહુ ઝાઝા ટાઈમ પછી તમારો ભાઈ વાળ કપાવે છે. તમારા બધાની કોમેન્ટ જોઈને અને પ્લસ મારા મમ્મીએ પણ કીધું હતું કે વાળ કપાઈ નહીં, તો ફાઇનલી તમારો ભાઈનો લુક ચેન્જ થવાનો છે. જેની તમે આતુરતાથી રાહ જોતા હતા ને, એ ઘડી આવી ચૂકી છે. તો ચલો, હવે કન્ટિન્યુઅસલી વ્લોગમાં બન્યા રહેજો. હવે બોલવા નથી, હવે ખાલી તમારે જોવાનું છે.
No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out. Until then, nope, a nope, a nope, a nope. Definitely nope, a nope.
Finally guys, video વાળ કપાય છે અત્યારે ને આમ જીવ અદ્ધર થઈ ગયા છે કે વાળ કટ થાય છે મારા. આમ તો કેટલા બધા કટ થઈ ગયા, બહુ લાગણીથી વાળ વધારે છે અને કટ થાય છે અત્યારે, થોડુંક દુઃખ થાય છે. ફાઇનલ લુક કેવો આવે છે જોઈએ છે હવે. I don't know કે શું થાય છે આગળ. Wait and watch,
Nope, a nope. Probably never, ever, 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 ever gonna happen. Oh no.
wait and watch. કેવું ગાઈસ, લુક કેવું લાગે છે એક કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી મિત્રો, તમારા ભાઈનું લુક ચેન્જ થઈ ગયું છે. ક્યાંથી ક્યાં, તો જો તમે જોઈ શકો છો. ફાઇનલી અમારા ભાઈ લુક ચેન્જ કરી દીધું છે. અમારે કોમેન્ટ કરી દેજો કેવું લુક લાગે છે એના માટે. ફાઇનલી ગાઈસ, તમારા ભાઈનું ન્યૂ લુક જોઈ શકો છો. વાળ કપાઈ ગયા છે, ભાઈને મળી લીધું છે અને હવે ફરી પાછા આપણે જવાના છીએ હોસ્ટેલ સાઈડ મારા. તો અમારા વિપુલભાઈ અમારા જોડે છે. વિપુલભાઈ, આભાર હો ભાઈ યાર, તમે આયા. તો ફાઇનલી ચલો ગાઈસ, હવે જઈએ છીએ સીધા રૂમ ઉપર. તો તમારા ભાઈએ વાળ કપાઈ નાખ્યા છે અને હવે છે ને આપણે જવાના છીએ મેલડીમાં દર્શન કરવા માટે. મેલડીમાના મંદિરની આગળ જ ઊભા છીએ. સર્વપ્રથમ ચલો આપણે મેલડીમાના દર્શન કરીએ. મેલડી સર્કલ છે અહીંયા, તો ફટાફટ ચલો મા મેલડીના દર્શન કરી લઈએ, એમના આશીર્વાદ લઈ લઈએ અને જિંદગીમાં થોડીક મહેનત વધારી દઈએ યાર.
તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને ગુજરાતી થાળી ખાવા માટે આવી ગયા છે વિપુલભાઈ જોડે. ગુજરાતી થાળી મંગાવી છે. ભાઈ તો નથી ખાવાનો, પણ આપણે ખાવાનું છે, તો શાંતિથી પહેલાં ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મસ્ત મજાના hair cut કરી નાખ્યા છે. થકાઈ ગયો તો જલ્દી ઘરે આવ્યો, જમી લીધું સામે બહાર. અત્યારે રાતના વાગી ગયા છે 12 અને પછી વિચાર્યું કે ચલો Vlog બનાવવાનો બાકી છે હજી, તો Vlog શૂટ કરી લઉં. આજે ગુજ્જુભાઈને ત્યાં ગયા હતા હેર કટિંગ કરવા માટે. બહુ જ મસ્ત હેર કટિંગ કરી નાખ્યા છે. આઈ નો કે જે નાના કરાવ્યા છે આપણે આ વખતે. અત્યારે તેલ નાખ્યું છે માથામાં એટલે એમ થોડાક બેસી ગયા છે, બાકી તો મસ્ત હેર કટિંગ કર્યા છે. તમે ઇન્સ્ટામાં વીડિયો જોયો હશે. Hair cut કરાવતો હતો ને તો શું હૃદયના ધબકારા વધતા હતા કે આટલા બધા વાળ વધાર્યા અને કટ થતા હતા ને વાળ, વાત ના પૂછો. ઘણાની કોમેન્ટ આવી કે ભાઈ બહુ જ મસ્ત વાળ લાગે છે, બહુ જ મસ્ત વાળ લાગે છે. અને ઘણાની કોમેન્ટ આવી કે ભાઈ જે પેલા મોટા વાળ હતા એ બહુ સારા લાગતા હતા, બહુ સારા લાગતા હતા. હવે એમાં એવું હતું કે યાર મમ્મીની બહુ જીદ હતી અને પછી એમ થયું કે હવે મમ્મીની વાત ટાળી નહીં શકાય, એટલે hair cut કરી નાખ્યા. Hair cut કરતો હતો ને તો જીવની બહુ યાદ આવતી હતી યાર, બહુ જ બધી. કેમ કે એના મારા ટૂંકા વાળ બહુ સારા લાગે અને લાંબા વાળ મીન્સ મારા સારા નહીં લાગતા, અને મારા જે ટૂંકા વાળો છે ને એ વધારે સારા લાગતા હતા. આજે કદાચ મારી સાથે નથી અત્યારે, બટ એને બહુ મિસ કરું છું યાર. જિંદગીના દરેક ક્ષણે હું એને મિસ કરું છું, દરેક ક્ષણે. ખબર નહીં કે આગળના સમયમાં, આગળના ભવિષ્યમાં શું થવાનું છે, મારી સાથે હશે કે નહીં, I don't know. બસ હા, હું એનો વેઇટ કરું છું અત્યારે. બસ ઈશ્વર ઉપર મૂક્યું છે કે ઈશ્વર હવે શું કરે છે આગળ, I don't know યાર. ક્યારેક મનમાં બહુ બધા વિચારો આવતા હોય છે કે મારી લાઈફમાં જે ચાલે છે એ ફક્ત મારી એકલાની લાઈફમાં નહીં ચાલતું, એ ઘણા બધા લોકોની લાઈફમાં ચાલતું હોય છે, જ્યાં એ પણ પોતાના પ્રેમને મેળવવા માટે તડપતા હોય છે. નહીં કહેતા કે માણસ ગમે એટલો સક્સેસફુલ થઈ જાય, બટ જો એની સાથેનો પ્રેમ ના હોય ને તો શાયદ એ સફળતા સફળતા નથી હોતી. સાહેબ, મારી લાઈફમાં પણ એવું જ છે. ક્યાંક હું પણ હારી જાઉં છું પરિવાર સામે, ક્યારેક પ્રેમ સામે, ક્યારેક સમાજ સામે, તો ક્યારેક આ દુનિયા સામે. છતાં ફરી એકવાર ઊભો થઈ જાઉં છું, કારણ કે હું જેને પ્રેમ કરું છું એને પામવાની મારે કોશિશ કરવાની છે જિંદગીના છેલ્લા શ્વાસ સુધી. જોઈએ આગળના ભવિષ્યમાં શું થવાનું છે, I don't know યાર. હવે ક્યાંક તમારી દુઆઓ કામમાં આવશે તો ક્યાંક મારી મહેનત. બસ હવે જિંદગીના આ છેલ્લા ક્ષણમાં પણ જો જીવ મારી સાથે હશે ને તો એ મારા માટે બહુ મોટી વાત હશે યાર. આજે એક બેનનો મેસેજ આવ્યો કે ભાઈ જીવ બહુ નસીબદાર છે કે એને તમે મળ્યા, પણ સાચું કહું ને તો હું ખૂબ નસીબદાર છું કે મને પ્રેમ કરવાવાળી વ્યક્તિ મળી.
એના પ્રેમે શાયદ મને આટલો હિંમતવાળો બનાવ્યો છે, આટલી ધીરજ રાખી છે, આટલી ક્ષમતા આપી છે કે હું હારી ગયો હોવા છતાં ફરી ઊભો થઈને ફરી લડવાની તાકાત ધરાવું છું. શાયદ જે તમે મિસ્ટર કાઠિયાવાડીને જોવો છો ને, એ મિસ્ટર કાઠિયાવાડી શાયદ આવો હતો જ નહીં. એ સાદો, સિમ્પલ અને બહુ જ ઇનોસન્ટ હતો કે જેને કશું જ ખબર ન પડતી. એ ગામડીઓ કહેવાય ને, શાયદ આજે જે પણ છું એ જીવના લીધે છું યાર. એ શાયદ મારી લકી પર્સન છે, શાયદ એ મારું લક છે. એ મારી સાથે હોય છે ત્યારે હું કંઈક નવી જ એનર્જી સાથે જીવતો હોઉં છું. બટ જ્યારે મારી સાથે નથી હોતી ને ત્યારે શાયદ આ મિસ્ટર કાઠિયાવાડી અથવા તમે જે મિલન ખોરાસિયા ગયો છો ને, એ ઝીરો થઈ ગયો હોય છે, સાવ ઝીરો થઈ ગયો હોય છે. આજે મિસ કરું છું બહુ યાર, બહુ બધું મિસ કરું છું. Hair cut કરાવવાનું મન નહોતું, બટ જીદના લીધે કપાવવા પડ્યા. મમ્મીની જીદ હતી ક્યાંક તો ક્યાંક ઘણા લોકોની વાતો, પછી એમ થયું કે ચલો hair cut કરાવી નાખીએ, એટલે hair cut કરાવી નાખ્યા. Hair cut કરાવ્યા એનો મતલબ એ નથી કે હું જીવને ભૂલી ગયો. ના, જીવ હંમેશા મારા હૃદયમાં રહે છે અને હૃદયમાં જ રહેશે. એનું જે જગ્યા છે ને કોઈ નહીં લઈ શકે, કોઈ જ નહીં. દુનિયાની કોઈ પણ વ્યક્તિ એ વ્યક્તિની જગ્યા ક્યારેય નહીં લઈ શકે અને ના હું ક્યારે એને કોઈને આપી શકીશ. આ રાતના 12 વાગે પણ હું આટલી બધી બકવાસ કરી શકું છું એક વ્યક્તિની પાછળ. આ બકવાસ નથી, બટ આ મારા દિલની લાગણીઓ છે. અને નહીં કહેતા કે હું બહુ લાગણીશીલ વ્યક્તિ છું, મારી પાસે બહુ બધી લાગણીઓ છે. અને ઘણા લોકોને લાગતું હશે કે આ તો વ્યૂઝ છાપવા માટે આ બધું બોલતો હશે, બકવાસ કરતો હશે, બટ ના યાર, આ વ્યૂઝ છાપવા માટે નહીં, બસ મારી લાગણીઓને વ્યક્ત કરવા માટે. નહીં કહેતા કે પોતાની લાગણીઓને શેર કરવાથી, બહાર બોલવાથી દિલનો ભાર થોડો હળવો થઈ જાય છે. મારી અંદર રહેલી ઘણી લાગણીઓ જે અંદર ને અંદર ઘૂંટાય છે એનો બહાર કાઢીને થોડો હળવો થવા માંગુ છું, એટલા માટે વિડીયો શૂટ કરું છું, Vlog બનાવું છું. ને બસ આજના દરેક વ્યક્તિને એટલું જ કહીશ કે પોતાના પ્રેમ માટે લડજો, સમાજ સાથે લડજો, મા બાપ સાથે લડજો. અને આજના મા બાપને બસ એટલું જ કહીશ કે પોતાના દીકરા દીકરીઓની ખુશીનું પહેલાં વિચારજો યાર, કેમ કે એનાથી વિશેષ કોઈ નથી હોતું. જો એ જ ખુશ નહીં હોય તો તમે કેવી રીતે ખુશ હશો? તો ચાલો આજના વ્લોગને સમાપ્ત કરીએ છીએ, કારણ કે બધી મારી બકવાસ સાંભળતા સાંભળતા અમુક લોકો થાકી જતા હશે. આઈ નો કે મારા વ્લોગમાં બહુ ઝાઝી તો બધી મોટિવેશનલ વાતો હોય છે, મારી ખુદની અંગત વાતો હોય છે, આઈ નો, બટ બસ બનાવી નાખું છું Vlog. તમને સારા Vlog લાગતા હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી એક પણ વાત તમારા દિલને સ્પર્શી જતી હોય ને તો જિંદગીમાં જરૂર ઉતારજો યાર. અને આજના સમાજને પ્રેમને કરતા શીખવાડજો અને પ્રેમ શું છે એ શીખવાડજો, અને પ્રેમ હંમેશા કરતા રહેજો યાર. ચલો મળીએ છીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.